બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના પાલડી ગામે થોડા દિવસો અગાઉ ભગવાન દુધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી, જેમાં દલિત સમાજની અવગણના કરવામાં આવી અને સમાજ દ્વારા અપાતો ફાળો પણ ન લેવાયો અને મંદિરમાં પણ પ્રવેશ ન અપાયો. અને આ મામલે દલિત સમાજ દ્વારા અત્યાર સુધી કુલ વીસ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાં હજુ એક પણની ધરપકડ ન થતાં સમાજ દ્વારા પોલીસને તારીખ એકવીસ મે બે હજાર પચીસ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું. જો આવનાર સમયમાં તમામ આરોપીઓની ધરપકડ ન કરવામાં આવી તો તારીખ બાવીસ મે બે હજાર પચીસના રોજ બનાસ નદી પરનો પુલ બંધ કરી સમાજ દ્વારા ચક્કાજામ કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી પોલીસ તંત્રની રહેશે. આમ હાલ તો સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. દેશની આઝાદીના આટલા વર્ષો વીતી ગયા પછી પણ હજુ છેવાડાના ગામમાં લોકોને આઝાદી ન મળી હોય તેવો એક કિસ્સો બનાસકાંઠા જિલ્લામાંથી સામે આવ્યો છે, જેમાં થોડાક દિવસો અગાઉ ડીસા તાલુકાના પાલડી ગામમાં દુધેશ્વર મહાદેવજીના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દલિત સમાજનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત તેમનો ફાળો પણ ન સ્વીકારાયો અને આ મામલે ભીલડી પોલીસ મથકે વીસ જેટલા લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાઈ હતી, જેથી આવનાર સમયમાં જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોને કાયદાનો ડર રહે અને દલિત સમાજની ક્યાંક અને ક્યારેય અવગણના અથવા તો બહિષ્કાર ન કરવામાં આવે. જો કે ભીલડી પોલીસ મથકે વીસ જેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈને પણ ઘણો સમય વીતી ગયો છે, છતાં પણ નોંધાયેલી ફરિયાદમાંના એક પણની ધરપકડ ન કરવામાં આવતા દલિત સમાજનું સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો હાજર રહ્યા હતા અને આ સંમેલનમાં એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્યાં સુધી ફરિયાદના એક પણની ધરપકડ ન થઈ ત્યારે જો હવે ધરપકડ કરવામાં ન આવી તો તારીખ બાવીસ મે બે હજાર પચીસના રોજ બનાસ નદી પરનો પુલ બંધ કરી સમાજ દ્વારા ચક્કા જામ કરવામાં આવશે.
પાલડીની જે ઘટના છે એને લઈને અત્યારે બેઠક હતી.
કયા પ્રકારનો નિર્ણય લેવાયો?
ડીસા તાલુકાના પાલડી ગામે જે અનુચિત પ્રસંગ બન્યો છે એના સંદર્ભે આજે ડીસાવળ સો ગામ રોહિત સમાજ, કોળિયારા પરગણા સો ગામ રોહિત સમાજ તેમજ તમામ બનાસકાંઠાના વિવિધ અનુસૂચિત જાતિ સમૂહના સંગઠનો એકત્રિત થઈ અને અમે નક્કી કર્યું છે કે આવનારા સમયમાં જો આ આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે, સમાજ સમક્ષ એમને રજૂ કરવામાં નહીં આવે, તો ડીસા મુકામે બનાસ નદીના બ્રિજ ઉપર અમે ચક્કાજામનો કાર્યક્રમ આપીશું. એ કાર્યક્રમમાં પણ અમને જો સફળતા નહીં મળે અથવા તો જે ધરપકડની પ્રવૃત્તિ સરકાર દ્વારા નહીં કરવામાં આવે તો અમે થોડા જ સમયના અંતરાલમાં અથવા તો એના એ જ દિવસે પાલનપુરમાં એરોમા બ્રિજને પણ ચક્કાજામ કરીશું અને સમાજને ન્યાય અપાવવા માટેનો પ્રયત્ન કરીશું. ડીસાવળ પરગણાનું એક શૈક્ષણિક સંગઠન ચાલે છે, એના પ્રમુખ તરીકે હું વિક્રમભાઈ જોઈતારામ સોલંકી આ સમાજનો સાથ અને સહકાર મેળવી આજે આ જાહેરાત કરું છું અને અમારી આ પ્રવૃત્તિને આગળ ધપાવવા માટેનો અમે સો સો ટકા પ્રયત્ન કરીશું.
ઓકે.
શું ઘટના હતી પાલડી ગામની?
ડીસા
અત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ છે અને શું માગણી છે અને કયા પ્રકારના કાર્યક્રમો?
ડીસા તાલુકાના પાલડી ગામે તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ એપ્રિલ મહિનાની શિવ મહોત્સવ, શિવની પ્રાણ પ્રતિષ્ઠાનું એક કાર્યક્રમનું આયોજન કરેલું હતું પાલડી મુકામે, જેમાં દલિત સમાજના લોકોને સાથે જે ભેદભાવ, આબડછેડ પરિવર્તન છે, તેમને અલગ બેસાડવા, મંદિરની અંદર ન પ્રવેશવા દેવા, આ બાબતની એક શરમજનક ઘટના છે, ભેદભાવભરી જે ઘટના છે, એને લઈને ભીલડી પોલીસ મથકે એફઆઈઆર દાખલ કરાવી છે. એના પછી વીસ આરોપી છે અને વીસ આરોપીઓમાંથી પાંચની ધરપકડ થઈ છે, પંદર આરોપીઓની હજુ સુધી આ પોલીસે ધરપકડ કરી નથી. જેના અનુસંધાને અમે એક પ્રાંત કલેક્ટર ઓફિસથી કોલ આપ્યો હતો કે ભાઈ પાલડી મુકામે એક બેઠક કરીશું ને ત્યાંથી અમે અલ્ટિમેટમ કોલ આપીશું. જે આજે સત્તર તારીખના દિવસે અમે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ સાથે રહીને ડીસાના બનાસ પુલને તારીખ બાવીસના દિવસે બનાસ પુલને ચક્કાજામ કરીશું અને સરકારની સામે વિરોધ પ્રદર્શન કરીશું. જો કદાચ બાવીસ તારીખ સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય તો છેલ્લે અમે પાલનપુર એરોમા સર્કલ બ્રિજને પણ બંધ કરશું. આ સમાજ એક સાથે એક સુરે અવાજ મિલાવશે.
આપનું નામ, હોદ્દો?
મારું નામ શંકરભાઈ ડાભી, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિલ્લા મંત્રી.
પાલડી ગામના સરપંચ છો અને જે અઘટિત ઘટના જે અસમાનતાની બની છે તેમાં આપની જવાબદારી રૂપે આપણે ભીલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે, તો હજુ સુધી એની ધરપકડ નથી થઈ, તો એના શું કારણો હોઈ શકે?
એની ધરપકડના કારણો સાહેબ આપ તમામ અને ગુજરાતની પ્રજા તમામ જાણે છે કે શું હોઈ શકે. આજે અમારા આંગણે મારો સમાજ પધારેલો છે, અહીંયા ભેગા થયેલા છે, તો હું કોઈને આક્ષેપ કરવા માગતો નથી, પણ એ કહેવા જરૂર માગીશ કે જે વીસ પૈકી પાંચની ધરપકડ થઈ છે અને પંદરની જો ધરપકડ નહીં થાય તો જે મારી સમાજના સંગઠનોએ જે કોલ આપ્યો છે તે અમે સાથે મળી અને સરકારને ચેતવણી આપી છે. ચેતવણીના ભાગરૂપે જે કીધું છે, જો અમને ન્યાય મળે તો અમારે કે બીજા કોઈ કાયદો હાથમાં લેવો ના પડે. જો અમને ન્યાય નહીં મળે, અમની ધરપકડ કરવામાં નહીં આવે, ધરપકડ કર્યા પછી પણ જો કોઈ પણ પોલીસ પ્રશાસન કાયદો હાથમાં લેશે તો મારા સંગઠનો દ્વારા જે સબક શીખડાવવાની છે તેમાં કોઈ કસર નહીં છોડીએ. જય.
सर, पालडी की घटना है, उसके बारे में क्या कहेंगे? अभी तक कितने लोगों को आपने डिटेन किया अथवा तो धरपकड़ की?
પાલડી ગામમાં શંકર ભગવાનના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં એક અનુસૂચિત જાતિના લોકોનો બહિષ્કારનો એક બનાવ અને એમના આક્ષેપોનો બનાવ બન્યો હતો. એમાં ભીલડી પોલીસમાં તરત જ એફઆઈઆર દાખલ કરી હતી, જેમાં એટ્રોસિટી એક્ટ ના રેલેવન્ટ સેક્શન્સ મુજબ એફઆઈઆર દાખલ થઈ છે અને આનો તપાસ મેં પોતે એએસપી દિયોદર કરી રહ્યો છું. એમાં ટોટલ વીસ લોકોની વિરુદ્ધમાં વિગતવાર ફરિયાદ લઈ લીધી છે અને અત્યારે ટોટલ દસ જેટલા લોકોને પોલીસ સ્ટેશનમાં ડિટેન કરીને આગળની પૂછપરછ ચાલુ છે. બાકી આરોપીઓને પણ શોધખોળ ચાલુ છે અને એમને તરત જ એમને ડિટેન કરીને આગળ પૂછપરછ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, હજી જે આરોપીઓ પોલીસ ગિરફ્તથી બહાર છે એ લોકો માટે શું અત્યારે કાર્યવાહી ચાલુ છે?
એના માટે એક અમારી એલસીબીની, એસઓજીની અને સ્થાનિક પોલીસની અને એએસપી ઓફિસની અલગ અલગ ટીમો એમને ગોતી રહી છે, જેમાં ટાવર લોકેશન અને આ ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી એમની શોધખોળ ચાલુ છે. તરત જ જેટલું ઝડપથી બની શકે એટલા ઝડપથી એમની એમના ઉપર પણ કાર્યવાહી થશે.
સર, ગામ લોકોએ બાવીસ તારીખ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે, જો આરોપીની ધરપકડ પૂરેપૂરી નથી કરવામાં આવતી તો ચક્કાજામ બનાસ નદી પુલ કરવામાં આવશે, શું?
હું આપ તમામ ગ્રામજનોને આપ મીડિયા મિત્રોના માધ્યમથી જણાવવા માગું છું કે પોલીસ એમાં તત્પરતે તત્પરતાથી અને ઝડપથી કાર્યવાહી કરી રહી છે. દસ આરોપીઓને ઓલરેડી ડિટેન કરીને પૂછપરછ ચાલુ છે. બાકી આરોપીઓને પણ અમે તરત જ અમે ગોતીને આગળની કાર્યવાહી હાથે પકડી લેશું. પણ હું આપના માધ્યમથી તમામ લોકોને જણાવવા માગું છું કે ચક્કાજામ અને કાયદો કોઈ પણ હાથમાં લેવાની વાતો કરશે તો પછી કાયદેસર એમના ઉપર પોલીસને કાર્યવાહી કરવી પડશે. હું એએસપી દિયોદર તમામને અપીલ કરું છું કે આ જે બનાવ બન્યો છે એમાં અત્યાર સુધીમાં કેટલા જાતિવાદના આક્ષેપો ખરા છે અને ખોટા છે, આ તપાસનો વિષય છે અને એક વખત તપાસ પૂરી થઈ જાય તો એમાંથી જે સત્ય છે એ બહાર તમામ લોકો આગળ એ સત્ય આવશે. અત્યારે એમને કોઈ જાતિવાદનો રંગ ના આપે અને જ્યાર સુધી તપાસ ના થાય પૂરી ત્યાર સુધી એવું કોઈ અલ્ટિમેટમ આપતું હોય અને કોઈ ટ્રાફિક જામ અથવા ચક્કાજામની વાત કરતો હોય તો હું એમને અપીલ કરું કે એવું એવું બધું ના કરો અથવા તમારા ઉપર કાયદેસર કાર્યવાહી થશે.
ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.